નથી નિયતમાં ખોટ કે નથી કોઈની સાથે વેર, કોઈ એનું શું બગાડે જેની ઉપર હોય બુટ બલાડ અને બહુચરની મહેર. આજે આપણે આ વિડીયોમાં કુકડે રમવાવાળી બહુચર અને તેમના બહેનોની વાત કરશું. નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી આ ચેનલમાં. તો મિત્રો, બહુચરમાંના બે સ્વરૂપ છે. તેમાં સૌપ્રથમ જોઈએ તો ભગવાન વિષ્ણુએ જે સુદર્શનથી જે અંગના જે ટુકડા કર્યા તેનું એક અંશ જે બોરોવનમાં પડ્યો હતો અને તેમાંથી જે બાળકી જન્મી એનું નામ બાળા ત્રિપુરારી બહુચર પડ્યું હતું. અને બીજી વાત બહુચરમાંની જે છે તે દંડાસુર સાથેની છે. આ ઉપરાંત બહુચરમાંની ઘણી બધી લોકકથાઓ પ્રચલિત છે, જેમાંથી એક લોકકથા હું આજ તમારી સમક્ષ પ્રત્યક્ષ કરવા મૂકું છું. તો વાર્તાની શરૂઆત થાય છે આશરે ઘણા વર્ષો પહેલાં ની ધરતી ઉપર વસવાટ કરતા બાપલ ગઢવી અને આ દેવલને કોઈ સંતાન નહોતું. દેવલાય સારણ આંગણામાં ઊભા ઊભા આંસુડા વરસાવતા હતા. પરમાત્મા, મારા ઘરે કશી જ ખોટ નથી, પણ અમને પેટના કેમ પાછા રાખ્યા? દેવલબા પોતાની કુળદેવી ભગવતી મોમાઈને યાદ કરે છે કે માં, વાંજ્યા મેણા તો બહુ દોયલા છે. કહેવાય છે કે બીજા દિવસે દેવલાએ સૂર્યદેવને જળ ચડાવી, હાથમાં લોટો રાખી અને ત્રણ પગલાં પાછા ચાલ્યા. ત્યાં મોમાઈનું ચાંદડીવાળું મુખડું સામે દેખાયું. માતાજીને હાથમાં ગુલાબનું ફૂલ હતું. માએ તે ફેંક્યું. તે ગુલાબનું ફૂલ ઉડતું ઉડતું આઈ દેવલના આંગણામાં પડ્યું. આઈ દેવલે તે ફૂલ લઈ શ્વાસ લીધા. આઈ દેવલને નવીનતા દેખાણી. ધીમે ધીમે સમય જવા લાગ્યો અને મહિના વીતવા લાગ્યા. એમાં બન્યું એવું કે મા ભગવતીએ 9 મહિના અને 13મા દિવસે એક સાથે ત્રણ સ્વરૂપે માએ અવતાર લીધો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને એ ત્રણેય બહેનોનું નામ રાખવામાં આવ્યું બુટ, બલાડ અને બહુચર. આવું નામ રાખવામાં આવ્યું. સમય પસાર થવા લાગ્યો. ત્રણેય બહેનો આંગણામાં રમી અને મોટા થવા લાગ્યા. બીજા 12 મહિનાનો સમય રહ્યો ત્યારે એક એવી ઘટના બની. તે વિસ્તારમાં દુષ્કાળ પડ્યો. ઝાડ ઉપર પાન ન રહ્યું, પીવા પાણી ન રહ્યું. સારણ ભાઈઓએ ભેગા થઈને અને વિચાર કર્યો કે અહીંયાથી માલ અને બાળોને લઈ અને બીજે જતા સિવાય બીજું કાંઈ રસ્તો નથી. એમ કહેવાય છે કે કચ્છમાંથી ઉજળું શહેર છોડી સારણ ભાઈઓ ચાલી નીકળ્યા. ફરતા ફરતા ભાલ વિસ્તારના પંખીના માળા જેવા ગામમાં આવ્યા. રોજિયા ગામે આવ્યા. આથમણી રોજી તળાવ છે, કારણ કે ત્યાં રોજડા પાણી પીવા આવતા એટલે તેને રોજી તળાવ કહેવામાં આવતું હતું. આ તળાવે આવી બાપલિયા ચારણે ત્યાં પડાવ નાખ્યો. રોજિયા ગામના દરબાર ત્યાં પથુભા હતા. તેમની ડેલી આવી ચારણે કહ્યું, કાળ પડ્યો છે એટલે મારો મલક છોડી તમારા મલકમાં આવ્યો છું. મને અહીંયા થોડાક દિવસ રહેવા દો, જેથી માલઢોલને ખાવાનું અને પીવાનું પાણી મળી રહે.
પથુભા દરબાર મનના મોટા હતા. તેણે કહ્યું, બાપલદેવ, તમે તમારું મલક છોડી અને મારો આશરો લેવા આવ્યા હોવ અને હું તમને આશરો ન આપું તો હું રાજા ન કહેવાઉં. હું લાખોનો પાલનહાર છું. રહી જાઓ અને ખાઈ પીને મજા કરો. દિવસ ઉગે અને બાપલ ગઢવી દરબાર કાળા કચુંબા લેવા આવે. એક દિવસે પથુભા દરબારની ત્યાં ફૂલકવિ પિંગલદા આવ્યા. બધી નાત ભેગી થઈ ડાયરામાં બેઠા. બાપલિયા ચારણને દરબારે કહ્યું, હે બાપલદે, તમે કાળ વિતાવા અહીંયા આવ્યા છો તો તમારે સંતાન શું છે? બાપલદેવે કીધું, મહારાજ, મારે 3 દીકરીઓ છે. દરબારે કહ્યું કે તમે આવ્યા હોવ એની ઓળખાણ રાખવી હોય તો તમારી પિંગલદા કવિની સાથે એક તમારી દીકરીનું સગપણ કરો. સારણે કહ્યું, સારું, રોજી તળાવે મારો કાલનો પડાવ છે, ત્યાં આવી જજો મહારાજ. મહારાજ પિંગલદા કવિને લઈ સુંદડી શ્રીફળ લઈ સગપણ કરવા આવ્યા. આ બલાડે બહુચરને કીધું કે આપણા ઉપર કોઈની છુંદડી ના હોય, આપણે મહાન સતીઓ છીએ. બહેનો, હમણાં સુંદડી ઓઢાડવાનો સમય થશે, આપણે ઓઢવાની નથી હો. કહેવાય છે કે ત્યાં સુંદડી ઓઢાડવાનો સમય થયો. કહેવાય છે કે ત્યાં રોજી તળાવે ત્રણેય બહેનો પથ્થરની મૂર્તિ બની ગયા. દરબાર પગમાં પડી ગયા અને બોલ્યા, ખમ્મા, અમને ખબર ન હતી કે તમે જોગમાયા આમના ઘરમાં જન્મ્યા છો, અમને માફ કરી દો. આકાશની અંદરથી અવાજ થયો કે ઝાલા હોય અને તેમના ભાણેજ હોય તેમના કાનમાં કડી રહી છે, એ મારું બૂટનું વહેણ છે. હવે મેઘરાજાની મહેર થઈ. વરસાદ થતાં ત્યાં ત્રણેય બહેનોને મૂકીને મા બાપ ચાલી નીકળ્યા. બીજા દિવસનો સમય થયો કે પથ્થરની મૂર્તિમાંથી પોતાનું સ્વરૂપ પાછું બની ત્રણેય બહેનો રોજિયામાં આવ્યું. ત્યાં પાદરમાં એક દીકરો સામે મળ્યો. માએ તેને બાવડું પકડીને પૂછ્યું, ભાઈ કેવો છે? ભાઈએ કીધું, મને ખબર નથી. બહેનોએ પૂછ્યું, તારે મા બાપ નથી? દીકરાએ કહ્યું કે હું નાનો હતો ત્યારે મારા મા બાપ મને મૂકી અને મરી ગયા છે. બહેનોએ પૂછ્યું કે શું કામ કરે છે? દીકરાએ કહ્યું, ગામના છાણ વાહિંદા કરી અને મારું ગુજરાન ચલાવું છું. બહેનોએ પૂછ્યું, તારું નામ શું છે? આખું ગામ મને મરી ગયા એનો દીકરો કહેતા કહેતા મને મેરિયો કહીને બોલાવે છે. માં મેરિયાનું બાવડું પકડી અને રોજી તલાવડીએ લઈ ગયા. મેરિયા, કાળા માથાના માનવની સેવા કરવા કરતાં કાળા ત્રણ પથ્થરની સેવા કર. આ મૂર્તિ કોની કોની છે એ તને ખબર છે? મેરિયાએ કહ્યું, ના. માએ કહ્યું, એક છે બૂટ, એક બલાડ અને એક બહુચરી. મેરિયો તળાવની આજુબાજુથી ધૂળ લાવી અને એક પોટલું બનાવી તેના ઉપર આસન વાળી માતાજીના ભજન કરવા લાગે છે. ધીમે ધીમે 6 મહિનાનો સમય વીતી ગયો. મેરિયાને ભગવતીએ કહ્યું, મેરિયા, તું માંગ એ હું આપું. મેરિયો કહે કે મા, મારે કાંઈ નથી જોતું, પણ હું હાથ જોડીને વિનંતી કરું છું અને એટલું કહું છું કે તારા પારે કોઈ દુખ્યો આવે તું દુઃખ ભાંગી નાખજે. 12 મહિનાનો સમય પૂરો થયો અને નોરતાનો સમય આવ્યો. મેરિયો ભાવથી ભક્તિથી પોતાની છાતી ઉપર સબેરાનું સ્થાપન કરે છે અને હથેળીમાં માનું હવન કરે છે. જાણે માતાજીની લગ્ની ના લાગી હોય.
બહેન દીકરીઓ આવી માના ગરબા રમે છે. પરંતુ દશેરાના દિવસે મેરિયો પોતાની જીભ વાઢી પાંચ પાંદડીઓ કરી મા બુટને તોરણ બાંધ્યું. મેરિયા માંગી લે, તારી ભક્તિએ મને બહુ જ પ્રસન્ન કરી લીધી છે. હવે હું તારી સાથે પરદે વાતું કરીશ. આવું મા બોલ્યા. 12 મહિના પછી આસુ મહિનાની નવલી નવરાત્રિ આવી. તે દિવસે ધંધુકાની વાદળું ખમખમ કરતી પોતાનો રથડો લઈ ત્યાં આવી. તળાવની પારે રથડા આવ્યા. મેરિયો ભજનમાં બેઠો છે. ઘૂઘરાનો અવાજ થાય છે. અવાજ સાંભળી મેરિયાએ સામે નજર કરી અને દોટ મૂકી. બાઈઓ, તમે આટલા બધા રથડા લઈ અને ક્યાં જાઓ છો? બાઈઓએ કીધું, ઓ મારા વીરા, અમે દુઃખના મારા નીકળ્યા છીએ. 125 છીએ, અમે બધી જ પેટની પાસીઓ છીએ, અમારે કોઈ સંતાન નથી. મેરિયાએ કહ્યું કે બાઈઓ, અહીંયા ઊભા રહો, મારી માતાજીને પૂછતો આવું. નવ નવ દિવસ નોરતા કરી અને માને રીઝવું છું, કદાચ માં તમારા દુઃખ સાંભળી લે તો. મેરિયાએ ત્યાંથી દોટ મૂકી અને ત્રણેય બહેનોની મૂર્તિ સામે આડો પડદો કર્યો, કારણ કે મા તેને પરદે વાતું કરતા. મેરિયાએ કહ્યું, મારી ભગવતી, આ 125 બાઈઓ છે તે વાંઝણી છે. જો તું કહે તો એ દુખિયાણોને અહીંયા લઈને આવું.
માએ કીધું કે મેરિયા, એમને અહીંયા લઈ આવ. મેરિયો 125 બાઈઓને ત્યાં લાવ્યો. 125 બાઈઓ બધી જ માતાજી આગળ ખોળો પાથરીને બેસી જાય છે. મેરિયાને વાયરો આવ્યો અને મેરિયો બધાને દાણા આપવા બેસી ગયો. આ પાંચ પાંચ ઝાર માતાજીના કણ ગણી અને ગળી જાઓ અને તળાવમાંથી ખોબો ખોબો પાણી પી જાઓ અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો, મારી મા તમારા ઘરે ભલું કરશે. વિશ્વાસ રાખી બાઈઓ ચાલી નીકળી. ધીમે ધીમે બાઈઓ ચાલી જાય છે. ત્યાં સામો મલકો વાંઝો મળે છે. મલકા વાંઝાએ બાઈઓને પૂછ્યું, એ બાઈઓ, આટલી બધી એકસાથે ક્યાં ગઈ હતી? બાઈઓએ કહ્યું, માતાજીએ. મલકાએ કીધું, કઈ માતાજીએ? બાઈઓએ કહ્યું, અહીંયા રોજી તલાવડીની બુટ બલાડ અને Bahusar આ ત્રણેય બહેનો બેઠા છે, તેમની પાસે ગયા હતા. મલકાએ કહ્યું, તેમણે શું કહ્યું? બાઈઓએ કહ્યું, શ્રદ્ધા રાખવાનું કહ્યું છે અને દાણા આપ્યા છે. મલકો જોર જોરથી હસવા લાગ્યો. બાઈઓ એક હોય તો તેને દીકરો થાય, પણ 125ને કંઈ દીકરા ના થાય. પણ જો ખરું ખોટું કરવું હોય તો બાઈ માણસના કપડાં મને આપો, હું ત્યાં જઈ આવું. મલકો લુગડા પહેરીને ત્યાં જાય છે. મેરિયો ભજનમાં બેઠો છે અને તે મલકાને જોવે છે. મેરિયાએ માને કીધું, માં, કોઈ બીજી બાઈ અહીંયા આવે છે. માએ કહ્યું, તે કોઈ બીજી બાઈ નહીં પણ મલકો વાંઝો છે. એને કહેજે કે તને હું દાણા આપું છું અને તારા કોખે દીકરો જન્મશે. આ મારું ભગવતીનું વેણ છે. મલકાએ ખોળો પાથર્યો અને લાજનો ઘૂમટો તાણ્યો. મેરિયાએ દાણા આપી ખોબો પાણી પીવાનું કહ્યું કે તારા ઘરે ભલું થશે.
તે દિવસે ભગવતીના વચન પ્રમાણે 9 મહિના અને નવમા દિવસે 125 ભાઈઓને ત્યાં દીકરાનો જન્મ થયો. પણ મલકા વાંઝાને તો કાંઈ ફાટે નહીં, કાંઈ ફૂટે નહીં. સવા મહિનાનો સમય થયો, પણ તે દિવસે બધાએ વિચાર કર્યો કે આને માતાજી પાસે લઈ જવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. તેને ગાડામાં નાખી માતાજીને આગળ લાવ્યા અને ઘર ગરવા લાગ્યા. માં સોરું કસોરું થાય, પણ માવતર કા માવતર ના થાય. તે દિવસે માતાજીએ તેની જાંઘ ફાડી અને દીકરાનો જન્મ કરાવ્યો. તે દિવસથી પાવૈયા થાપ્યા. માતાજી અપરંપાર પરસા પૂર્યા. મેરિયાએ જીદ પકડી, મારે પરદે વાત નથી કરવી, માં મને સામે આવીને વાત કરો. માતાએ કહ્યું કે મેરિયા, હું સમય આવતા હું સામે આવીને વાત કરીશ. બીજા 12 મહિના ગયા અને આસો માસના નવલા નોરતા આવ્યા. મેરિયો રથડો લઈ અને ધંધુકા નગરમાં માતાજીના નિવેદ લેવા ચાલ્યો. માતાજીએ 75 વર્ષના ડોસી બની અને રસ્તામાં આવી અને દર્શન આપ્યા, પણ મેરિયો તેને ઓળખી ન શક્યો. માએ એને રણમાં રોળી નાખ્યો. ત્યાં વૃદ્ધ ડોસી બોલ્યા, મેરિયા, તને મારી ઓળખાણ ના થઈ? પરદે વાત હતી અને એ સારી હતી, પણ હવે તારી અને મારી વાત મારે અમર રાખવી છે. તને હું મારતી નથી, પણ હું તને મારે સાથે સાથ રાખીશ. આમ રોજી તલાવડીએ આવી અને બુટ બલાડ અને બહુચર માતાજી જુદા પડે છે. માતાજીને એને મેરિયા ભગત સિવાય ગમતું ન હતું. આય બલાડ સ્વાણ દેશમાં જતા રહ્યા, બહુચરમાં બહુચરાજી ગયા અને બૂટમાં અરણેજમાં આવી અને રોકાણા. તો આ કહાની હતી બહુચરમાની અને તેમના બહેનોની ઉત્પત્તિની. તો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે પડતા પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.